આજની આમ તો અન્યાય વિરુદ્ધની આ સભા, પ્રતિકાર કરવા માટેનું આ સંમેલન અને સંમેલનમાં ઉપસ્થિત મારા મિત્ર યુવા તરવરિયા અને ક્રાંતિકારી ધારાસભ્ય ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ, એવા જ આપણા સોમનાથના ધારાસભ્ય ભાઈ શ્રી વિમલભાઈ, પાર્ટીના ઉપાધ્યક્ષ અને હમણાં જે લોકસભા બહુ મજબૂતાઈથી લડ્યા, હામાપુરમાં હામા પાણીએ લડ્યા એવા આપણા હીરાભાઈ જોટવા, અને જેણે પોલીસના મારને પણ એમ કીધું કે આ તમારો માર પણ મને ફૂલ જેવો જ લાગશે, કારણ કે હું લોકોની લડાઈ લડું છું. આ પાલભાઈ કે જેણે રાજકોટની પોલીસે, અને એનો હિસાબ કરવાનો બાકી છે હજુ, એ જે પણ પીઆઈએ કર્યું છે ને એનો હિસાબ કરવાનો છે, એવા પીઆઈએ ધોકેથી મારા તોય નક્કી કર્યું હતું કે હું ખેડૂતોની લડાઈ લડીશ, હું માર ખાઈશ, કારણ કે આ કોંગ્રેસી છે, સંઘી નથી કે માફી માંગે, આ કોંગ્રેસી છે. એવો અમારો ભાઈ લડવૈયો પાલભાઈ, અને એવા જ જેમના શરૂઆતમાં સ્વાગત ભાષણ કર્યું એવા આપણા જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ ભાઈ શ્રી કરશનભાઈ, શહેર કોંગ્રેસના અધ્યક્ષ ભાઈ શ્રી ઉપાધ્યાયભાઈ, અને આપ સૌ પીડિત પરિવારમાંથી બાલુભાઈ અહીંયા છે અને એ લોકો હમણાં ત્રણેક મિત્રો ત્યાં આવ્યા હતા, રાહુલજીને મળ્યા. આ રાહુલજીને સાથે મારે તમારા ઘરે જ્યારે ઘટના બની ત્યારે રાહુલજીને લઈને આવવાનું જે ભૂમિકા કરવાની હતી ત્યારે મેં એ ભૂમિકા કરી હતી. ત્યારથી મને યાદ છે કે આ વિસ્તારની એ વખતના અત્યાચારની લડાઈ આજે પણ જારી છે. એ અત્યાચાર ક્યારેક કોઈકને બાંધીને મારવાનો હોય કે એ અત્યાચાર પછી લૂંટના નામની ફરિયાદ ન હોય. ભાઈ જિગ્નેશભાઈ, હું અને પાલભાઈ હમણાં ત્રણેય ગુજરાતના સુરત, વડોદરા, મોરબી, રાજકોટ જ્યાં જ્યાં આ પ્રકારના સરકારી અત્યાચારના, સરકારના ભ્રષ્ટાચારના ભોગ બનેલા એ પીડિત પરિવારોને મળવાનું કરી છે, ત્યારે જે સમજ્યા કે આ ગુજરાત આપણું ગુજરાત છે શું, આપણા ગુજરાતમાં ચાલી શું રહ્યું છે. આપણા ગુજરાતના ખેડૂતો હોય, આપણા ગુજરાતના દલિતો હોય, આદિવાસીઓ હોય, આમ વંચિત પીડિત સામાન્ય માણસ કે જે પોતાના ગુજરાન માટે પરસેવો વહાવતો હોય એવા ગુજરાતીઓ માટે ગુજરાતમાં જગ્યા નથી. હવે ગુજરાત એટલે અદાણીને અંબાણીના બાપનું હોય અને મોટા મોટા માલતુજાર જે છે એ ધારે એની ઉપર કેસ થાય, એ ધારે એની ઉપર ફરિયાદ થાય, એ ધારે તો જેલમાં જાય ને એ ધારે તો જેલમાંથી બહાર નીકળે. એટલે ગુજરાત જે છે એ નરેન્દ્ર મોદી અને અમિત શાહ અને ભારતીય જનતા પાર્ટીના બધા જ નેતાઓએ જાણે અમીરોને વેચી દીધું હોય અને બાકીની પ્રજા તો આપણે મજૂરી કરો, મહેનત કરો, એ ભાષણો કરે ત્યારે તાળીઓ પાડો અને ચૂંટણી આવે તો પાછા મત જઈને દઈ આવો. એટલે આપણાને ગ્રાહક તરીકે, એક મતદાર તરીકે જોવાનું એમણે શરૂ કર્યું છે. માણસોના અધિકારની ત્યાં વાત નથી.
ગુજરાતમાં ક્યાંક થાનમાં દલિતોનો હત્યાકાંડ સર્જાય, ક્યાંક ઉનામાં અત્યાચાર થાય, ક્યાંક મોરબીના એ દલિતો હોય, ઠાકોર હોય, આદિવાસી પ્રકારના જે આખા પૂર્વ પટ્ટીમાં એ જ્યારે મકાન બનાવવા માંગતા હોય, 100 ચોરસ વારનો ખાલી પ્લોટ લેવાની વાત હોય તો 15-15 વર્ષ સુધી મંજૂર થયેલા પ્લોટ સરકારી કચેરીઓમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતી રહે. ઘડીક ફાઇલ કલેક્ટર પાસે જાય, ઘડીક ફાઇલ આરડીસી પાસે જાય. હમણાં ભાઈ જિગ્નેશભાઈ, હું ને પાલભાઈ મોરબી ગયા, ત્યાં એક દલિત પરિવાર, કયા ગામના હતા જિગ્નેશભાઈ, ગામનું નામ તો અત્યારે મને યાદ નથી, પણ એ લોકોના પ્લોટ વર્ષોથી જે જગ્યા ઉપર મકાનો બનાવીને રહે, એ મકાન, એમનું જમીન, એમની ખેતીની જમીન, રહેણાંકનો વિસ્તાર એ સરકારના ચોપડામાં ફીટ નથી બેસતો અને એ જ જગ્યા ઉપર પોરબંદરનો કોઈ ગેંગસ્ટર ટાઈપનો વ્યક્તિ છે તો ખાણમાં એની 7 બારમાં ત્યાં ફીટ બેસી જાય છે કે એની જમીન ઉડીને ક્યાંય જતી રહે છે. 15 વર્ષથી હુકમ થયેલો હોય એને 100 ચોરસ વારના પ્લોટ ના મળે. 80-80 વર્ષથી અમદાવાદના કેશવનગરમાં ઠાકોર સમાજ રહેતો હોય અને એ ઠાકોર સમાજના ત્યાં રાતોરાત એ બિલ્ડરોના ઈશારે, એ રાજનેતાઓના ઈશારે ત્યાં બુલડોઝર આવે, કોઈકના લગ્નના મંડપ ઉખેડી નાખવામાં આવે, કોઈકનું બેહણું હોય તો બેહણાના ટાઈમે એ મંડપો ઉખાડી નાખવામાં આવે. શરમ ના આવે આ સરકારને? શરમ નથી આવતી આજના એ સરકારના ચાપલુસ કલેક્ટર અને એ અધિકારીઓને કે તમે કોઈ ગરીબના મકાનો, કોઈ ગરીબનો આવાસ, એ બાળકો ક્યાં શું છે, બાળકો ભણવા શું થશે, એ સવારમાં ઉઠીને ક્યાં બહાર જશે, એના પીવાના પાણીનું શું થશે, બિલકુલ ચિંતા નહીં કરવાની. 153 મકાનો ઉપર બુલડોઝર ફેરવી દીધું. આટલેથી આ લોકો અટકતા નથી. હમણાં થોડા દિવસ પહેલા દહેગામ પાસે હું અને જગદીશભાઈ ઠાકોર ગયા. મારા બેટા આખે આખા ગામ વેચી નાખવા માંડ્યા છે આ લોકો. આખું ગામ જૂના પહાડિયા વેચી માર્યું. પેલા કે તમારું 7 બારમાં નામ છે, અમારા બાપ દાદા 4-4 પેઢીથી મકાન છે, સરકારે ઇન્દિરા આવાસના યોજના, તમારા તો કોઈ આવાસના યોજના નથી મળ્યા, પણ ઇન્દિરા આવાસના નામે આ સરકારના ત્યાં મકાનો ત્યાં બનેલા છે અગાઉની સરકારોએ. ચાલો 40 વર્ષ 50 વર્ષ જૂના ઇન્દિરા આવાસના મકાનો છે અને તોય એ ગેરકાયદેસર ને એનો તોય બારોબાર સોદો થઈ જાય. એટલે ગુજરાત સરકારમાં અત્યારે ભ્રષ્ટ અધિકારીઓનું શાસન ચાલે છે. આ એવા ભ્રષ્ટ અધિકારીઓનું શાસન હું અહીંના કલેક્ટર ઉપર અને અહીંના આઈપીએસ ઓફિસર અને આઈપીએસ ઓફિસરો એ રાજનેતાઓના તળવા ચાટતા થઈ ગયા છે અને તળવા ચાટતા ચાટતા ત્યાં સુધી પહોંચી ગયા છે કે ખોટી ફરિયાદો કરી અને લડનાર વ્યક્તિઓ જેલમાં જાય. આ એના જેવું છે. હમણાં અમદાવાદમાં બન્યું, તમે જોયું છે કે કોંગ્રેસના કાર્યાલય ઉપર એવા અદાણી ઉપર કેસ કરા. 2 રૂપિયા 86 પૈસે મીટર કપડું આવે, લીટર પાણી આવે. જેમાં લીટર પાણી ના આવે, લીટર કપડું ના આવે, એમાં પેલો મીટર.
જમીન લઈ જાય અને તમારું 2 રૂપિયા 86 પાસે લઈ અને તમને 5000 વેચે ને એમ કે અદાણી આજે અરબોપતિ થઈ ગયો, અમારું લૂંટી લૂંટીને થઈ ગયો, ગૌચરોને લઈ લૂંટી ગયો, એમાં એ થઈ ગયો. અને ભાજપને અમે લોકો ચેલેન્જ કરીએ છીએ, હીરાભાઈ પણ અહીંયા છે, હું સૌને આખા ગુજરાતમાં જે ચેલેન્જ કરીએ છીએ અમે, તમે તમારામાં તાકાત હોય તો 30 વર્ષના કોંગ્રેસના નેતાઓના હિસાબ કરો અને એણે કેટલું કમાણા, શું કર્યા, તમે અમારા ચોપડા તપાસો. અને તમે 30 વર્ષના ભાજપના નેતાઓ જે છે એણે ભ્રષ્ટાચાર કરીને કેટલા કેટલા બિલ્ડિંગો બનાવ્યા છે એની તપાસ કરો અને પછી લૂંટારા કોણ છે એ નક્કી કરો. આ લૂંટારા નક્કી કરવા હોય તો આ રીતે નક્કી થાય, કા બારોબાર ફરિયાદ કરી દેવાથી લૂંટારા નક્કી ના થાય. મિત્રો, મારે છેલ્લી વાતમાં એટલું જ કહીશ, મકાનો પાડવાના ગરીબોના, જમીનો લૂંટવાની ગરીબોની, માર મારવાનું ગરીબોને, બધી જ ગુજરાતની આખી જે ઘટના છે એમાં અમીરો અને ચોક્કસ જ્ઞાતિઓ, ગરીબો અને બાકી બધું આખું ગુજરાત, આ બે વચ્ચેનો ભેદ છે, ભેદ સામેની આ લડાઈ છે. આ લડાઈ આપણે સમજવી પડશે આવનાર સમયમાં. હું ચોક્કસ કહીશ કે મહેશભાઈ મકવાણા અને સાથીદાર મિત્રો ઉપર જેમણે કેસ કર્યો છે, જેમ આજે આપણા 5 જણા હમણાં બહાદુર કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે કોર્ટે જમાનત આપી. એટલે આપણે ગુજરાતની ભાજપ સરકારે કોંગ્રેસ કાર્યાલય પર હુમલો થયા પછી કોંગ્રેસ ઉપર જે ફરિયાદ કરી હતી એ કેટલાય દિવસ જેલમાં હતા. આજે હાઈકોર્ટે કીધું જેના ઘર ઉપર હુમલો થયો હોય એની ઉપર ફરિયાદ ના હોય, એ કાંઈ એની પર લૂંટની ફરિયાદ ના હોય, એની ઉપર મારઝૂડની ફરિયાદ ના હોય. મારા ઘરે કોઈક મન મારવા આવે, તમે મારવા મારા ઘરે આવો તો હું બે હપોટા મારું ખરો, કારણ કે મને સ્વ બચાવનો એ હક મળેલો છે. આ હકમાં એ લોકો લડ્યા છે. તો આવી લડાઈમાં લડેલા લોકો આજે છૂટ્યા છે. એટલે આપણા કોંગ્રેસના કાર્યકર્તાઓ માટે એક વખત જોરદાર તાળીઓ કે બહાદુરીની જેમ લડ્યા છે. આવું ને આવું અહીંયા થાય, કાલ ઉઠીને જરૂર પડે તો જેલમાં જવાની તૈયારી સાથે, આંદોલન કરવાની તૈયારી સાથે હીરાભાઈ જોટવાએ જે શરૂઆતમાં આહવાન આપ્યું છે કે લડશું પણ ઝૂકશું નહીં, લડશું પણ ઝૂકશું નહીં. પાલભાઈએ જે કીધું 3 વર્ષ, મને તો લાગે 3 વર્ષે નહીં. કેમ ખબર છે? કારણ કે ઉપર એમને બે હાથમાં બે કાખમાં ઘોડી, એક નીતિશ કુમારની ઘોડી ને એક નાયડુની ઘોડી, આ બે ઘોડી પર ચાલનારો નરેન્દ્ર મોદી અને એની સરકાર છે, એને 12 મહિના પૂરા ના થાય અને 12 મહિના પૂરા ના થાય એટલે ભારતનો ગૃહમંત્રી ખુદ જેલમાં જાય અને એ જેલમાં જાય એટલે ગુજરાતની સરકાર તરત ઠેબા ખાઈને હેઠી જાય અને ત્યારે પછી કોંગ્રેસની સરકાર એટલે કે ગુજરાતની જનતાની સરકાર બને અને ત્યારે ગુજરાતમાં લોકોનું શાસન આવશે, ભ્રષ્ટાચારીઓનું શાસન જશે. આની સામેની આ લડાઈ છે. આવી લડાઈ લડવા માટે અને ભારત માતાની જય અમને તમને જોરથી કહું, આ પેલા ભાજપિયા બોલે બી ના બોલતા હો તમે, ફરેક નેતા કી એમ ભારત માતાની જય દિલથી બોલાય, નાભીમાંથી બોલાય. અને એવી ને જય જય બોલીએ ત્રણ વખત સનાતન સંસ્કૃતિ વાળી. હું કહીશ બોલો ભારત માતા કી, તમારે ત્રણ વખત જય બોલવાની. આ જયકારો છે કલેક્ટર કચેરીમાં જવો જોઈએ, આ જયકારો મુખ્યમંત્રીની કચેરી સુધી આઈબી દ્વારા પહોંચવો જોઈએ. બોલો ભારત માતા કી, ત્રણ વખત બોલો ભારત માતા કી. હજુ જયકારો ત્રણ વખત હળંગ, જય જય જય, બોલો ભારત માતા કી. આવી ને આવી એક બીજી વાત તમને કહેવાની, પોલીસનો દંડો તોડે, સંઘી ભાજપીનો દંડો તોડે, એમનું કામ દંડા લઈને તોડવાનું ને આપણું કામ ઝંડા લઈને જોડવાનું. એટલે હું કહીશ કે વો દંડે સે તોડેંગે, તમારે કહેવાનું કે હમ ઝંડે સે જોડેંગે. એમનો એક રંગો ઝંડો, દો રંગો ઝંડો બધાને તોડે અને ભારત દેશનો ઝંડો, કોંગ્રેસ પાર્ટીનો ઝંડો અને રાહુલ ગાંધી જે ભારત જોડો યાત્રા લઈ નીકળ્યા હતા એમ આપણો તિરંગો ઝંડો દેશનો સૌને જોડે. એટલે હું એમ કહીશ કે વો દંડે સે તોડેંગે, તમારે કહેવાનું હમ ઝંડે સે જોડેંગે. અને બીજો નારો કે ઉનકે હાથ में ડંડા વાળું. અને બીજું છે કે મેરે દેશ કા ઝંડા તિરંગા, નહીં ચલેગા દોરંગા. દોરંગો ઝંડો કોનો હોય? દોરંગો ઝંડો કોનો હોય? ખડામાં બે બે રંગ વાળો લઈને ગળામાં પહેરીને કોણ નીકળે? ભાજપ વાળા નીકળે. કવિ કબીરે કહ્યું છે કે દોરંગાનો વિશ્વાસ ના કરાય. એટલે એમનો દોરંગો રાજનેતા હોય કે એમનો દોરંગો અધિકારી હોય, એની સામેની આ લડાઈ છે. અને એટલા માટે કહીશ, વો દંડે સે તોડેંગે, અરે વો દંડે સે તોડેંગે, મેરે દેશ કા ઝંડા તિરંગા, નહીં ચલેગા દોરંગા. આ દોરંગા સામેની લડાઈ આપણે બધા સાથે મળીને લડીએ. ક્યાંય બાબા સાહેબ આંબેડકર, ક્યાંક મહાત્મા ગાંધી કે જવાહરલાલ નહેરુ કે આપણા સરદાર પટેલનું નામ ક્યાંય જે છે એ નીચું ના જાય, એ આપણી સૌની જવાબદારી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય.